આજે આપણે વાત કરીશું વિક્રમ રાજા અને માં મેલડીની કથા. ન્યાય અને ભક્તિનો વિજય કેવી રીતે થાય છે. જય માતાજી મિત્રો, સધી મારી માવતર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારા વિડીયો તમને પસંદ હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. પ્રાચીન કાળમાં એક વિશાળ અને સમૃદ્ધ રાજ્ય હતું, જેના પર રાજા વિક્રમ રાજ કરતા હતા. રાજા વિક્રમ તેમની ન્યાયપ્રિયતા, દયા ભાવના, પ્રજાપાલન માટે પ્રખ્યાત હતા. તેમનું રાજ્ય એટલું સુખી હતું કે ક્યારેય કોઈ ફરિયાદ ન હતી. પરંતુ તેમના રાજ્યની સીમા પર એક નાનકડું ગામ હતું, જ્યાં એક કુરુપાત્ર નામનો નિર્દય અને લોભી જમીનદાર રહેતો. તે ગામના ગરીબો, સીધા સાધા ખેડૂતોને હેરાન કરતો અને તેમની જમીન પચાવી પાડતો. ગામના લોકો ખૂબ દુઃખી હતા. તેઓ ઘણીવાર રાજા વિક્રમ સુધી ફરિયાદ પહોંચાડવાનો પ્રયાસ કર્યો, પણ કુરુપાત્રના માણસો તેમને માર્ગમાં જ રોકી દેતા. એક દિવસ ગામના એક યુવાન ખેડૂત રઘુએ આ જુલુમ સામે અવાજ ઉઠાવ્યો. કુરુપાત્રએ તેની જમીન પચાવી પાડી હતી. રઘુએ હિંમત કરી રાજા વિક્રમ પાસે જવાનું નક્કી કર્યું. રઘુએ રાજા વિક્રમની રાજ્યસભામાં પહોંચવાનો ખૂબ પ્રયાસ કર્યો, પણ તેને રસ્તામાં રોકી દેવામાં આવતો. રઘુ નિરાશ થઈને પાછો ફર્યો. રસ્તામાં તે ગામના પાદરે આવેલા મા મેલડીના મંદિર પાસે ઊભો રહ્યો. મંદિર જૂનું હતું, પણ રઘુને મા મેલડી પ્રત્યે અપાર શ્રદ્ધા હતી. તે મંદિરમાં જઈ ધુસકે ધુસકે રડી પડ્યો. હે મા મેલડી, હું એક ગરીબ ખેડૂત છું. મારી પાસે હવે કાંઈ નથી. રાજા વિક્રમ ન્યાયપ્રિય છે, પણ મારી વાત તેમના સુધી પહોંચતી નથી. હે માં, તું આજે હવે મારી છેલ્લી આશા છે. કૃપા કરીને મને ન્યાય અપાવ. રઘુએ ખૂબ ભાવુક થઈને પ્રાર્થના કરી. તે રાતે રઘુ ભૂખ્યો અને થાકેલો મંદિરમાં સૂઈ ગયો. તેને એક અદ્ભુત સ્વપ્ન આવ્યું. તેને જોયું કે માં મેલડી બકરી પર સવાર થઈને તેની સામે પ્રગટ થયા. માં મેલડીએ રઘુને કહ્યું, હે દીકરા, હું તારી વેદના અને તારી પ્રાર્થનાથી પરિચિત છું. તું કાલ સવારે ફરી રાજમહેલમાં જજે. તને કોઈ રોકશે નહીં. પણ તારે વિક્રમ રાજાને મારી એક વાત કહેવાની છે. હે રાજન, ન્યાયના સિંહાસન પર બેસીને પણ તમારી આંખો પાટાવાળી હશે તો ગરીબને ન્યાય નહીં મળે. આટલું કહીને તારે તરત પાછું આવી જવાનું છે. હું તારી સાથે છું. સવારે રઘુ જાગ્યો. તેને સ્વપ્ન યાદ આવ્યું. મા મેલડીના આદેશથી તેને હિંમત મળી. તે તરત રાજમહેલ તરફ દોડ્યો. આશ્ચર્ય રીતે આ વખતે કોઈએ રોક્યો નહીં. રઘુ સીધો રાજા વિક્રમની સભામાં પહોંચ્યો.
રાજા વિક્રમ ન્યાયના સિંહાસન પર બેઠા હતા. રઘુએ હાથ જોડીને રાજા વિક્રમને પ્રણામ કર્યા. રાજાએ પૂછ્યું, બોલ પ્રજાજન, તને શું દુઃખ છે? રઘુમાં મેળીને કહેલી વાત રાજા વિક્રમને કહી. હે રાજન, ન્યાયના સિંહાસન પર બેસીને પણ તમારી આંખો પાટાવાળી હશે તો ગરીબને ન્યાય ક્યારે નહીં મળે. આ વાત સાંભળીને રાજા વિક્રમ અને તેમની આખી સભા આશ્ચર્યચકિત થઈ ગયા. રાજા વિક્રમ વિચારમાં પડી ગયા. તેમને ક્યારે આવું અપમાન સાંભળ્યું ન હતું, પણ રઘુના ચહેરા પર નિર્દોષતા દેખાઈ રહી હતી. રાજાએ પૂછ્યું, આ શબ્દો તારા નથી, બોલ, તને કોણે કહ્યું છે? રઘુએ માં મેલડીનું નામ લીધું. રાજા વિક્રમને સમજાઈ ગયું કે આ કોઈ સામાન્ય વાત નથી. તેમણે રઘુને પોતાના માણસો સાથે આદરપૂર્વક મોકલ્યો અને પોતે કુરુપાત્રના ગામ તરફ ગયા. રાજા વિક્રમ કુરુપાત્રના ગામમાં પહોંચ્યા. તેમને જોયું કે ગામના લોકો કુરુપાત્રના ભયથી જીવી રહ્યા હતા. રાજા વિક્રમે કુરુપાત્રને અને રઘુને પોતાની સામે ઊભા રાખ્યા. તેમણે કુરુપાત્રને પૂછ્યું, રઘુની આ જમીનનો સાચો દસ્તાવેજ કોની પાસે છે? કુરુપાત્રે જુઠ્ઠાણું ચલાવીને કહ્યું, રાજન, આ જમીન મારી છે. આ ગરીબ મને ખોટા આરોપમાં ફસાવા માગે છે. ત્યારે રાજા વિક્રમે કુરુપાત્રને કહ્યું, આ ન્યાયનો નિર્ણય હું નહીં પણ તારી કુળદેવી કરશે. ચાલ તું મારી સાથે. રાજા વિક્રમ કુરુપાત્રને અને રઘુને માં મેલડીના મંદિર તરફ લઈ ગયા. રાજાએ કુરુપાત્રને કહ્યું, સાચું બોલ, નહીતર તારી કુળદેવી તારો વિનાશ કરશે. કુરુપાત્ર ખૂબ જ ડરી ગયો. તે જાણતો હતો કે તે જુઠ્ઠો છે અને માં મેલડીને જુઠ્ઠાનો સહન નહીં કરે. તેણે માં મેલડીની મૂર્તિ સામે હાથ જોડીને પોતાનો ગુનો કબૂલ્યો. હે માં મેલડી, મારી ભૂલ થઈ ગઈ. મેં રઘુની જમીન પચાવી પાડી છે. હું લોભી છું અને ગરીબોને ખૂબ હેરાન કર્યા છે. મને માફ કરી દો. કુરુપાત્ર રડીને પોતાનો ગુનો કબૂલ્યો. રાજા વિક્રમ આ બધું જોઈને પ્રસન્ન થયા. તેમણે કુરુપાત્રને સખત સજા આપી અને તેની બધી સંપત્તિમાંથી અડધી સંપત્તિ રઘુને અને અડધી સંપત્તિ ગામના અન્ય ગરીબો અને ખેડૂતોને પાછી આપી. રઘુ તેને જમીન પાછી મળી અને ખેતી માટે પૂરતા પૈસા પણ મળ્યા. ગામમાં ફરી શાંતિ અને સુખ પાછું ફર્યું. રાજા વિક્રમે મા મેલડીને આભાર માન્યો. તેમણે મા મેલડીના મંદિરનો ભવ્ય રીતે જીર્ણોદ્ધાર કરાવ્યો અને ગામનું નામ મેલડીનગર રાખ્યું. રાજા વિક્રમ હંમેશા યાદ રાખતા કે તેમને મા મેલડીએ શીખવ્યું હતું, રાજા ભલે ન્યાયપ્રિય હોય, પણ જો તેની નજર ગરીબ અને અસહાય સુધી ના પહોંચે તો તેનો ન્યાય અપૂર્ણ છે.
આ વાર્તા સાબિત કરે છે કે રાજા ભલે ગમે તેટલો શક્તિશાળી હોય, પણ સાચો ન્યાય ત્યારે જ મળે છે જ્યારે ધર્મ, ભક્તિ અને ઈશ્વરીય શ્રદ્ધાનો સાચો સાથ હોય. મા મેલડી રઘુને ન્યાય અપાવ્યો અને રાજા વિક્રમને સાચો ન્યાયનો માર્ગ બતાવ્યો. આ વાર્તા આપણાને શીખવે છે કે ગમે તેટલા પ્રભાવશાળી અને શક્તિશાળી વ્યક્તિ હોય, પણ જો અધર્મ આચરે તો અંત તેનો વિનાશ જ થાય છે. અને જેઓ સાચા દિલથી ભક્તિ કરે છે ને, માં મેલડી હંમેશા તેમને રક્ષણ આપે જ છે અને માં મેલડી તેની રક્ષા કરે છે. જે પણ આ વાર્તા સાંભળશે એની મનોકામના માં મેલડી પૂરી કરશે. અને અમે આશા રાખીએ છીએ કે અમારી યુટ્યુબ ચેનલ સધી મારી માવતર આપને પસંદ હશે અને આવા નવા વિડીયો સાથે ફરી મળીશું. જો અમારા વિડીયો તમને ગમતા હોય તો સધી મારી માવતર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.